માતાજી જગદંબા જોગમાયા માં ચામુંડમાં આવ્યા છે. વીહ ભુજાળી જેને જગદંબા કહેવાય, વીસ ભુજાળી જગદંબા, સર્વશક્તિમાન મહામાયા. માતાજી જગદંબા જોગમાયા મારી વીહ ભુજાળી ચામુંડા રમે છે. પણ મૂળ માતાજી ચામુંડાનું નામ શું અને ક્યાંથી અહીંયા ગુજરાતમાં આવ્યા સાહેબ? અને શું લેવા આવ્યા સાહેબ? મારું તમારું કળ ભગવતીએ હું કામ બાંધ્યું સાહેબ? ભગવતી જોગમાયા માં ચામુંડ રમે છે. જગદંબા જોગમાયા માની આ વાત મન બહુ ગમે છે અને કાયમ કરું છું સાહેબ. જગદંબા જોગમાયા માં વિહ ભુજાળી ચામુંડા આવ્યા છે ને એટલે ભગવતી જોગમાયા માની હાજરીમાં વાત કરું છું સાહેબ. હુતી માતાજી હોઢણ મેર, હુતી માતાજી હોઢણ મેર અને હરવડો ડુંગર લઈ હોડમાં આભના કર્યા તા માતાજીએ ઓશિકાને એના પગ પાતાળે છે. ભગવતી જોગમાયા જેથી સો મહિનાની નિંદ્રામાં હોતા ને તેથી ભગવાન શિવે આ ડમર આપીને ભગવા ભેખ રાવળદેવને કીધું કે જા માતાજીને જગાડી આવ્યા. અને માતાજીને જગાડવા માટે ભગવો ભેખ રાવળદેવ જાય છે, માતાજીને જગાડીને લઈ આવે છે. પછી ભગવાન શિવ એમ પૂછે છે કે હે ભોમદેવ, આ રાવળદેવ જોગી યોગી તો અમે સાહેબ અહીંયા આવ્યા પછી ત્યાં મૂળ તો અમે ભોમદેવ સાહેબ. કે ભોમદેવ તમે ડમર ડાક હાથમાં લઈ અને ભગવતી જોગમાયા શક્તિ ચામુંડાને જગાડવા ગયા, પણ માતાજીનું સ્વરૂપ કેવું હતું? ભગવતી જોગમાયા માં કઈ પોઝિશને હુતા હતા ને કેમ હુતા હતા એનું કંઈક વર્ણન કરો ને તેથી આ દુહો ભગવો ભેખ રાવળદેવ કહે છે સાહેબ કે હુતી માતાજી હોઢણ મેર હરવડો લઈ હોડમાં આભના કર્યા હતા માતાજીએ ઓશિકા અને જેના પગ પાતાળે સાહેબ. મૂળ માતાજી જોગમાયા મારવાડની ધરતી સપ્તશૃંગીનો ડુંગરો અને ભગવતી જોગમાયા માનું નામ સુંધા માતા. એ મારવાડની ધરતીની માથે જોગમાયા માં બાવન શક્તિપીઠ આવે ને એમાં એક શક્તિપીઠ આવે સાહેબ, સુંધા માતા જેનું નામ. પંસાળનું પડ રાતડી ભોમ, એ રાતડી ભોમ છે. પંસાળની જે ધરતી છે ને રાતડી ભોમ છે. આજની તારીખમાં હવાવેત ખોદો એટલે લાલ માટી નીકળે છે. પંસાળનું પડ માંડવા જેથી માતાજી આવ્યા ને તેથી ચોટીલાનો ડુંગરો તો મેન તમે બનાવ્યો. મૂળ એનું નામ છે જાલંધર નામનો પહાડ. મૂળ એનું નામ છે જાલંધર નામનો પહાડ અને માતાજીનું પહેલું થાનક ઈ નથી, ઈ તમને કહું છું પાછું. પંસાળની ધરાની માથે જેથી માતાજી ચામુંડમાં એ પગ માંડ્યા ને પણ કોની થકું આવ્યા હતા? હોમલા બાપુ ખાસર અને એના ઘરેથી હોનબાઈ માં કાઠિયાણી કાઠી દરબાર.
ઈ માતાજી ચામુંડાના મહાન ઉપાસક હતા. અને પહેલા વહેલા પંસાળમાં માતાજીએ પગલી માંડીને તો ચોટીલાની બાજુમાં પાંચ કિલોમીટર પાજવાળી કરીને ગામ છે. ચોટીલાની બાજુમાં પાંચ કિલોમીટર પાજવાળી કરીને ગામ છે. અને પાજવાળીની માલિપા જાવ ને તો આજની તારીખમાં એમ જ કહેવાય કે ચામુંડાના ઓરડે જવું ને કા હોનબાઈમાના ઓરડે જવું છે. પહેલા વહેલા માતાજી ચામુંડા ન્યા આવેલા, ન્યા આવ્યા એનું પરમાણી પાછું ન્યા આપેલું છે સાહેબ. હોમલા બાપુ ખાસરને ભાલું અને બખ્તર પહેરવાનું, બખ્તર આવે અને હાથમાં ભાલું, આ બે માતાજી ચામુંડાએ હાથવાય થાયપા થઈ હજી આજની તારીખમાં પાજવાળીના ઓરડે પડ્યું છે સાહેબ. અને કીધું તું કાલ દી ઉગે ને તારી વાંજી નામની ઘોડી હાબદી કરી દેજે, એ તારાથી રખડા એટલા ગામ તન ન કરાવું તેથી દુનિયાની માલિપા હું ચામુંડને વિષ ભુજાવણ. અને મૂળ ચોવીસ સાહેબી ઘોડી લઈને રખડે કેટલા ગામ રખડાય? દસ બાર પંદર વીસ. એ સોવી ગામે તો બહુ થઈ ગયું હતું. તેદી હોમલા બાપુ ખાસરે કીધું હતું કે મારી બસ સોવી હદ દેવા થા તારે. તેદી કીધું કે એ મારા હોમલા ખાસર મુજાશ નહીં બાપ, તારી સામંડ આવી સૌ ના પંસાળનું પડ બાંધવા. આ પંસાળના ચોવી ગામ તું રખડ્યો, પણ ચોવી હો ગામના પડ બાંધીને તો હું પંસાળના ચામુંડા આવી આવી છું તારી મોર બાપ. એ સોવી હોન માતાજી ઘેર કરાવ્યા, એ તેદી ઓલું પડ બાંધ્યું ચામુંડા તમે પંસાળનું. અરે રે પછી ઓલ્યા ઓયે રે હોહરવા નીકળ્યા સાવા. અને પછી માતાજી પંસાળનું પડ બાંધ્યા પછી એ જાલંધર નામના ડુંગરાનું રખેવાળું હોમલા બાપુ ખાસર કરે છે. અને ભગવતી જોગ માયા એ જાલંધર નામના પહાડમાંથી આમ નીકળ્યા હોહરવા બારા. અને તઈ આકલો મારીને કીધું કે રોકાઈ જા, એ મારી સાવણ રોકાઈ જા મારા પંસાળનું ભલું કરવા. અને હરડાટ કરતી દોટ મૂકી અને માતાજી ચામુંડના પાલવનો શેડો તેથી હોમલા બાપુ ખાસરે ઝાલી લીધો. એ પાલવનો શેડો આજની તારીખમાં ભગવતી જોગમાયા ચોટીલાનો ડુંગરો સડો તો જાલંધર પહાડની માથે ભગવતી જોગમાયા માનો છે બાપ.
પણ મૂળ પહેલો થોડો માતાજીનો ચોટીલા કોઈ દાડો જાવ તો બાજુમાં પાજવાળી કરીને ગામ છે, યાદ રાખજો. ન્યા મૂળ થોડો માતાજી ચામુંડનો ન્યા છે, દર્શન કરવા જાજો, ભગવતી સાવણ બેઠા છે ન્યા બા. અને તેથી માતાજી ધીમી ધીમી ડગલીયું ભરી પંસાળની મારી બા. અને ભગવતી જોગમાયા માએ ડગલીયું ભરી, પણ અમારો કવિ લખે સાહેબ, એ માએ પંસાળમાં પગલા માંડ્યા મોરી માં, ઘેર આવો ને મારી સાવંડમાં. એ માએ પંસાળમાં પગલા ભર્યા મોરી માં, ઘેર આવો ને મારી સાવંડમાં. આ ભૂરો રાયકા, આ સલાળાનો ભૂરો રાયકો. આ એ માએ ધીમા ધીમા ડગલા ભર્યા મોરી માં, ઘેર આવો ને મારી સાવંડમાં. એ એ માએ પાજવાળી પડ જઈ બાંધ્યું મોરી માં, ઘેર આવો ને મારી સાવંડમાં.
એમાં એમાં તો દહલાની દેવી કે વાણી મારી માં, ઘેરે આવો ને મારી ચામુંડમાં.
એ તું તો દીકરા આપનારી છો મારી માં, ઘેર આવો ને મારી ચામુંડા માં. એ જબા.